તો રામ રામ સીતારામ બધા ભાઈઓને, આ બધા મજામાં છો? તો આજનો વિડીયો આપણો muscat થી આપણે અહીંયા, જો કે મારું સિટી સલાલા છે, તો અહીંયાથી આપણે ઘરે આવવાનો છે ને એનો વિડીયો છે, આખો બ્લોગ એના પર છે. તો અમે કિશનભાઈની ગાડીમાં, કિશનભાઈ અમને લેવા આવી ગયા છે, તો એની ગાડીમાં અમે સામાન લોડ કરીને પછી અમે નીકળી ગયા બસ સ્ટેશન બાજુ, કારણ કે સલાલાથી અમારે જવું પડે muscat, તો ત્યાંથી બસ લેવી પડે. સવારના પાંચ વાગ્યા છે, હવે નીકળી ગયા છીએ જો બસ. તો પછી અમે બસમાં બેસી નીકળી ગયા હતા અને એક કલાક બે કલાક જેવું થઈ ગયું હતું. પછી સવાર દિવસ ઉગી ગયો હતો, લગભગ નવ દસ વાગી ગયા હતા. પછી અમે ત્યાં જો બહારનો નજારો જો, રોડ રસ્તાઓ રસ્તાઓ એવા મસ્ત હોય છે ને ભાઈ કે પેટમાં પડેલું પાણી પણ હલે નહીં એવા રસ્તા હોય અહીંના, તો ખબર ન પડે બસ હલી જાય છે ને એ રીતે. જો બહારનો નજારો જો, અમે ભાઈ મસ્ત બેસી ગયા. જો કે ઠંડી જેવું વાતાવરણ હતું, તો અમે બે જેકેટ પહેરેલા હતા.
તો અહીં કણે બસ ઊભી રહી છે, એવું છે જો.
લાગે.
હા હે
એમ કીધું કે હાલો ખાઈ આવો, ખાઈ આવો એમ કીધું.
જો અહીં પાછળ જો, અહીં મસ્ત બસ ઊભી રહી છે.
તમારી વચ્ચે ત્યારે ઊભી થઈ.
એવું હા, જો કઈક હિંચકા ભાળી ગઈ છે, હિંચકા ખાવા કા
હા યાર,
કઈ કામ ધંધો છે. બસ ક્યાં ગઈ? આ જો, આ જીટીસી આ બસ છે, પેટ્રોલ પુરાવા ગઈ. અને બહારનો નજારો જો, આ રણ છે, બરોબર રણની વચ્ચે ઊભા છે ભાઈ. એટલે આ પેલું કે છે ને the got life એક મૂવી છે, એના ઉપર જ છે ભાઈ. અહીંયા ખોવાઈ ગયા એટલે ભાઈ પૂરું. બસો ત્રણસો કિલોમીટર સુધી એક સિટી નો આવે ભાઈ, કાંઈ ખાવાનું પીવાનું પેટ્રોલ પંપ કાંઈ બસો ત્રણસો કિલોમીટર સુધી કાંઈ નો આવે, બોલો એવડું છે. કા
હા, બહુ મજા આવે.
મજા આવે છે? રણની વચ્ચે છે
સાચી વાત.
આ બધું પબ્લિક જો અત્યારે ખાવા ઊભું રહ્યું જો. કા આવું છે અહીં બાવળા, આ બાવળ છે, બાવળ બાવળા છે, બાવળા જો મસ્ત. પાછળનું વાતાવરણ જો, પાછળ કેવું છે, આવું છે ભાઈ Oman માં તમને ભાઈ. આ જો બસ છે જીટીસી ની, એક બે ને એક જો આવ્યું ત્રણ. એટલે સલાલાથી ઓમા muscat જવું હોય ને તો જીટીસી માં લગભગ જીટીસી ની સર્વિસ સારી છે. ત્રણ.
અને આ બસનો ડ્રાઈવર હતો, આ અમારી બસ છે ને, બસનો ડ્રાઈવર પાછો પાકિસ્તાની હતો. હા ભાઈ, અને જો કે સ્વભાવમાં સારો હતો. બસ પંદર મિનિટનો હોલ્ડ પછી પાછી બસ ઉપડી ગઈ અને ભાઈ મને તો ફૂલ ઠંડી વાગી એટલે હું તો મસ્ત ધાબળો ઓઢીને સૂઈ ગયો ભાઈ દેશી સ્ટાઇલમાં.
તો પછી અમે સવારના છ વાગ્યાના નીકળ્યા હતા અને સાંજના પાંચ ચાર પાંચ વાગી ગયા. જો હવે પછી અંધારું થઈ ગયું હતું, જો કે સાત સાત સાડા સાત જેવું થઈ ગયું હતું muscat પહોંચતા પહોંચતા. તો આટલો અમે ટ્રાવેલ ડિસ્ટન્સ કાપીને આવ્યા હતા. સલાલાથી muscat આવતા લગભગ દસથી અગિયાર કલાક થાય છે, લગભગ નવસો સાડા નવસો કિલોમીટર જેટલું દૂર છે. તો muscat પહોંચી ગયા છે જો ત્યાં.
ભાઈ, એ muscat એરપોર્ટમાં આવી ગયા છીએ. જો મસ્ત એ હા ઠેલો ના ઠેલો કા પવા આવી ગયા ને?
હા, આમ ભટકાઈ જશે, એક્સિડન્ટ થશે.
તો પછી અહીં અહીંથી એરપોર્ટની અંદરની એન્ટ્રી હતી, ટર્મિનલ કે ને એ અંદરનું, અહીંથી ડિપાર્ચર જવાનું છે. તો ચોથા માળ ઉપર જવાનું હતું અહીંથી.
હા, રેડી. હા,
ચલો.
ચલો કેતા આપણી flight કઈ છે ખબર તને? ખબર કઈ?
હા, ભોલા પણ મુંબઈ
હા, જો આપણી અહીં કને મુંબઈ નહીં,
જી. તો
આ ત્રેવીસ પચાસની છે.
હા, તો એ જ કહું છું, જો આમ રહી.
હા હા, આઈએક્સ એર ઇન્ડિયા એક્સપ્રેસ.
હા
હા ભાઈ, flight આપણને આપણને મળી ગઈ છે.
હા,
હા, રેડી છે. હા, જો આ લખ્યું છે આઈ લવ Oman ભાઈ.
રેડી રેડી. હા,
આ જો એરપોર્ટ આવું છે, જો છે. જોઈ ભાઈ, હા ભાઈ, muscat એરપોર્ટમાં બેઠા બેઠા વાત કરે એટલે જો કે ગુજરાતની વસ્તુ અહીં પોગી જાય છે. ગુજરાતની નથી પણ તોય વાટકા છે ભાઈ, એટલી ખબર.
ટેસ્ટ એને જો
એની જેવો ટેસ્ટ નથી ભાઈ, ગોપાલ ગોપાલ જેવો ટેસ્ટ નથી.
જોડો
કા મજા આવે?
ખાવાની મજા આવે.
ખાલી સાહેબે રાખવાનું કા કુસુર કુસુર થાય ને એટલે પછી મજા આવે એમ. કા હું કહેશો ફોટો ન પાડો એમ કે એવું બને જ નહીં ને ફોટો પડો એ.
પાડવા, ફોટો પાડવાના જ
હા, જો ક્યાં તું આટા ક્યાં મારે છે? muscat ક્યાં?
muscat
હા, કે તો છેલ્લા છેલ્લા દિવસો યાદ રહી જાય.
યાદ રહી ગયું.
આ કેમ કાળું આવે છે?
કાળા માણસ
હા, તો ભાઈ muscat એરપોર્ટમાં હે તો એટલે તું છે ને મેકઅપ બાજુ જાતી નહીં.
આયા.
આ મેકઅપ આપણી બજેટ બહાર હોય,
ના ના, મને ખાલી કાંઈ નહીં, લિપસ્ટિક લઈ દો.
લિપસ્ટિક અહીં બજેટ બહાર હોય અહીં એટલે
ખાઓ માં કસમ.
ન લેવાય.
ના ના, લઈ જ દો. હાલો હવે.
હા, બધું ભાઈ ભાઈ પાંચ દસ દસ રિયલ થી ચાલુ થાય ભલા હમણાં એવું છે ભાઈ. જો કા આગળ સારો નથી આવતો. હમ
જો અહીંયા બધા બેઠા છે ને આ જો અહીંયા આમ જો હુઈ ગયા, આમ જો તો કેમ હુઈ ગયા?
ઊંઘ આવે તો હુઈ જાવ ને, ક્યાં આપણે આ કે પૈસા દેવાના છે.
plane વહી જશે તો
મસ્ત એ હુવાનું છે, એસી ચાલુ છે.
એમને plane વહી જશે તો શું કરશો?
હવે એક એક દી, એક છેલ્લો દી હુવાનું છે, હવે આની પછી સીધું વાડીએ. નજારો તો મસ્ત એનો છે.
તો ભાઈ અમે એર india ની flight લીધી હતી, એર india એક્સપ્રેસ. જો અહીં સિટિંગનું છે, લગભગ બે અઢી કલાક અમારું plane લેટ હતું. બોલો, બે અઢી કલાક એટલે કેટલી વાર છે. જોકે એ લોકોએ પહોંચાડ્યા મુંબઈ ટાઈમસર પહોંચાડ્યા હતા.
પકડી રાખજો, ઉપર ચડે છે, પડી ન જતા. સીટ બેલ્ટ બાંધી લ્યો. હાલો તો ઉપર ચડે છે, પડી જાવ તો કહેતા નહીં. એ એ એ એ સડી ગયું યા, સડી ગયું ઉપર plane.
તો ભાઈ તમે બધા કહેતા હતા ને કે plane ઉપર ચડે એટલે કેવું દેખાય છે. ઉપરથી જો કંઈક આવો નજારો, રાતનો નજારો કંઈક આવો દેખાય. અમારું plane લગભગ સાડા બાર વાગ્યાનું plane હતું. સાડા બાર વાગ્યાથી અમારું plane ઉપડ્યું હતું.
Bye bye Muscat.
સાડા બાર વાગે રાતનો નજારો plane માંથી બારીમાંથી આવો કંઈક નજારો દેખાય. જો
plane ચડે
તો પછી ફાઇનલી અમે મુંબઈ એરપોર્ટ ઉપર લેન્ડ થઈ ગયા હતા. જોકે બે અઢી કલાક અમારું plane લેટ હતું, પણ એ લોકોએ ફાસ્ટ સ્પીડમાં ચલાવીને ઇવન પાંચ દસ મિનિટ વહેલા પહોંચાડી દીધા, એટલે ભાઈ thank you કહેવાય ભાઈને.
તો હવે પહોંચી ગયા બાઈક હારે.
તો ગાઈસ, ફાઇનલી આપણે મુંબઈ પહોંચી ગયા છે.
મુંબઈ પહોંચી ગયા કા? હા, એટલું બધું લઈ આ તારો પાકીટ બંધ કરી પેલા, ઈ અડધું ભૂલીને હવે વસ્તુ.
એમાં કાંઈ
એક વિડીયો મસ્ત ઉતારું આવી રીતના કા. હાલો રેડી.
અને એમાં એવું હતું, મુંબઈ મારે થોડું કામ હતું, તો ત્રણ ચાર કલાક જેવો ટાઈમ ત્યાં લાગે એવું હતું. તો પછી અમે ત્યાંથી ટ્રેનમાં જવાનું નક્કી કર્યું. તો ફાઇનલી આપણે લોંગ ડિસ્ટન્સ કાપીને મુંબઈથી આપણે પહોંચી ગયા છીએ બોટાદ.
હાલો બે અંદર. આ છે આપણું બોટાદ જંકશન. હેલો, હા
તો અમે વહેલા પાંચ વાગ્યામાં ત્યાંથી નીકળી ગયા પાછા ગઢડા તરફ.
હાલો અરે અમારે.
તો ભાઈ, બે દિવસના ટ્રાવેલ પછી આપણું ઘર ફાઇનલી આવી ગયું છે.
ઉતાર ઉતાર, ઠેલા ઉતાર.
સામાન અનલોડ થઈ રહ્યો છે જો.
આયો આયો આયો. આ એતુડી આંજા આંજા મોઢું એકેય ધોયા નથી. આંજા આંજા.
કર્યું જ.
તો આ હતી અમારી Oman થી લઈને india સુધીની journey. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.